હેલો ફ્રેન્ડ્સ, આપણે સરગવો બજારમાંથી લાવતા હોઈએ છીએ તો 2થી 3 જ દિવસમાં સરગવો જે છે એ ફ્રીજમાં પણ સુકાઈ જતો હોય છે. તો આ જ સરગવાને આપણે લાંબો સમય સુધી કઈ રીતે યુઝ કરી શકીએ એ માટે આપણે જોઈ લઈએ. સરગવાની સિંગને લાંબો સમય સુધી સાચવી રાખવા અને આવીને આવી લીલીછમ અને તાજી રહે એના માટે સૌથી પહેલાં સરગવાની સિંગ જે છે એ બહુ જાડી નહીં કે બહુ પાતળી નહીં અને એકદમ લીલી અને તાજી હોય એવી જ આપણે પસંદ કરવાની છે. સરગવાની સિંગ આપણી સારી એવી તાજી હશે તો એને લાંબો સમય સુધી આપણે સાચવી રાખીશું તો પણ સરસ રહેશે. હવે સિંગને વચ્ચેથી આવી રીતે પીસ કરી લઈએ. એ બધી જ સિંગને આવી રીતે વચ્ચેથી કટકા કરી લઈએ. બધી જ સિંગ આપણી વચ્ચેથી અડધી થઈ ગઈ છે. હવે આ સિંગમાંથી આપણે જે પાછળનો એન્ડનો ભાગ હોય છે એને બધી જ સિંગમાંથી આપણે કાઢી લઈશું. પછી સરગવાની સિંગમાંથી આપણે મીડિયમ સાઇઝના શાક બનાવતા હોઈએ કે કઢી બનાવતા હોઈએ છીએ ત્યારે આ ટાઈપના મીડિયમ સાઇઝના આપણે કટકા કરીએ છીએ. તો હવે બધી જ સિંગને આવી રીતના આપણે કટકા કરી લઈએ. સરગવાની બધી જ સિંગને મીડિયમ સાઇઝની કટ કરી લીધી છે. લાંબો સમય સુધી રાખવા માટે ચોખ્ખી તો કરવી જ પડશે. એના માટે આપણે એને પહેલાં ધોઈ લઈશું. તો સૌથી પહેલાં એક બાઉલમાં સાદું પાણી લઈ લીધું છે. હવે આ પાણીમાં આપણે બધી જ સિંગને અને એડ કરી દઈએ અને એને સરસથી એકદમ આવી રીતે હાથ ફેરવી અને ધોઈ લઈએ. બધી જ સિંગ ધોવાઈ ગઈ છે. હવે બીજા એક વાસણમાં આપણે થોડું પાણી લઈ લઈએ. બધી જ સિંગ ડૂબે એવું વધારે આપણે પાણી લેવાનું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને સાથે 1 ચમચી જેટલો બેકિંગ સોડા યુઝ કરીએ છીએ, જે આપણે ખાવામાં યુઝ લઈએ છીએ એ સોડા આપણે અંદર એડ કરવાનો છે. સોડા અને મીઠાને આપણે એકદમ પાણી સાથે ઓગાળી લઈએ. બધું જ સરસથી આપણું ઓગળી ગયું છે. એ આપણે ધોઈને રાખેલી સિંગ છે એને આપણે આની અંદર એડ કરી દઈશું. થોડું થોડું પાણીમાંથી નિતારી અને બધી જ સિંગને આપણે સોડાવાળા પાણીમાં એડ કરી દઈએ. બધી જ સિંગને આપણે સોડા અને મીઠાવાળા પાણીમાં પલાળી દીધી છે અને આ સિંગ અંદર ડૂબે એટલું આપણે વાસણ અને પાણી બંને રાખવાનું છે કે આપણી જે બધી જ સિંગ છે એ અંદર ડૂબી જવી જોઈએ. હવે આ પાણીમાં સરગવાની સિંગને આપણે 20 મિનિટ સુધી રહેવા દઈશું. આમ જ આવી રીતે રહેવા દેવાથી એક તો આપણી સિંગ એકદમ ચોખ્ખી થઈ જશે, અંદર જે પણ જમ્સ ચોટ્યા છે એ નીકળી જશે અને બીજી વસ્તુ, આપણે જે મીઠું અને સોડા એડ કર્યું છે એ એક સરગવાની સિંગને સાચવવા માટે એક પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે કે એનાથી આપણી સિંગ એવી ને એવી તાજી રહેશે અને સાથે સાથે લીલીછમ રહેશે.
એટલે આ એક પ્રિઝર્વેટિવનું કામ કરશે. હવે આને આવી રીતે આપણે 20 મિનિટ છોડી દઈએ. 20 મિનિટ પછી અહીંયા એક જે કિચન ટાવલ એટલે કે નેપકિન જેવું હોય એમાં આપણે બધી જ સિંગને ધીરે ધીરે નિતારી અને છૂટી છૂટી રાખી દઈએ. આ સિંગને આપણે બધી જ કોરી કરી લેવાની છે. જ્યારે આપણે બહુ લાંબો ટાઈમ સુધી કદાચ ન રાખવી હોય સિંગને પણ, તો પણ આપણે કોઈ વાર સિંગ વધારે આવી ગઈ હોય કે આપણે અઠવાડિયા સુધી સિંગને શાક ન કરવું હોય તો પણ આ પ્રોસેસથી આપણે સિંગને સાચવી શકીએ છીએ. જો ફ્રીજમાં આપણે એમ જ રહેવા દઈશું તો સિંગ જે છે આપણી સુકાઈ જશે. બધી જ સરગવાની સિંગને આપણે અહીંયા કિચન ટાવલ પર પાથરી દીધી છે. હવે આને પંખા નીચે 15થી 20 મિનિટ સુધી આને સૂકવવા દઈશું. અહીં આગળ આપણે આને કંઈ બહુ લૂસવાની જરૂર નથી, કારણ કે થોડું પંખા અડશે એટલે આપણી જે સિંગ છે એ એકદમ જ સરસ સુકાઈ જશે. હવે 20 મિનિટ સુધી આને પંખા નીચે સૂકવવા દઈએ. મિનિટ પછી પંખા નીચે આપણો સરગવો એકદમ સુકાઈ ગયો છે. એકદમ સુકાઈ જાય અને બંને બાજુથી સહેજ પણ પાણી ન રહે એવી રીતે આ સરગવાને આપણે સુકાવા દેવાનો છે. હવે આને આપણે કન્ટેનરમાં ભરી લઈશું. કોઈ એરટાઇટ કન્ટેનર હોય એવું આપણે લઈ લેવાનું અને થોડું લાંબુ અને પહોળું હોવું જોઈએ. હવે કન્ટેનરમાં સિંગને ગોઠવવાની જ ખૂબી છે, એનાથી જ આપણી જે સિંગ જે છે એ એકદમ જ એવી ને એવી રહેશે. એના માટે આપણે બધી જ સિંગને આવી રીતે આમ બંને બાજુ લાંબી એવી રીતે ગોઠવી દઈશું. દેખાઈ રહી છે કે આમ સામ સામે આને બધી સિંગને આવી રીતે લાંબી ગોઠવવાની છે. સિંગનો બંને બાજુનો જે ખુલ્લો ભાગ જે છે એ આ લીલા ભાગને અડે નહીં એવી રીતે આપણે આને આમ ઊભી જ મૂકવાની છે. એનાથી ઊભી મૂકશું એટલે શું થશે કે આપણો જે સરગવાની સિંગનો લીલો ભાગ છે એ વચ્ચે જ રહેશે અને જે બંને બાજુનો ખુલ્લો ભાગ છે એ આવી રીતે સામસામે ગોઠવાઈ જશે. આવી રીતે આને ગોઠવશું એટલે કે જે ખુલ્લી બાજુ, સિંગની ખુલ્લી બાજુનો જે ભાગ છે એ ગ્રીન ભાગને નહીં અડે તો આપણી સિંગ ક્યારે પણ કાળી નહીં પડે અને આવી આવી આપણે એને 6 મહિના, 8 મહિના સુધી પણ રાખી શકીશું. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ જે બંને સાઈડ ખુલ્લી હોય છે એને લીલો ભાગ અડવો ન જોઈએ. એ ક્યારે નહીં અડે? જ્યારે આપણે આવી રીતે કન્ટેનર જે છે એ લાંબુ લઈશું અને એને આવી રીતે ગોઠવી લઈશું. સામસામે આને ગોઠવશું તો બિલકુલ જ આપણું નહીં અડે. આવી રીતે બધી જ સિંગ આપણે ભરી લઈએ. સરગવાની બધી જ સિંગ વ્યવસ્થિત કન્ટેનરમાં ભરાઈ ગઈ છે અને એને આવી રીતે ગોઠવી દીધી છે મેં અહીંયા આગળ. બસ, હવે આને ટાઈટ ઢાંકણ ઢાંકી અને આને ફ્રીઝરમાં રાખી દઈશું. આને એર ટાઈટ ઢાંકણ હશે અને આવી રીતની આપણી ગોઠવેલી સિંગ હશે તો આ સિંગને 6 મહિના સુધી કંઈ જ નહીં થાય. અને બસ, જ્યારે આપણે સિંગ યુઝ કરવી હોય તો આને ફ્રીઝરમાંથી કાઢી અને સાદા પાણીમાં રાખી અને આને આપણે યુઝ કરી શકીશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.